ઘીના દીવા પોણીમ બળે, માતા મારી જેને મળે.
હા, બધું કોમ પાલવી દો. આ ડોહા શિકાર ચેટલે જ્યાં હતા હજુ આને આ અટાણું બટાણું લાવવાનું ડોહાને કીધું વહેલા આવજો ઘેર, પણ ડોહાને તો રસ્તો જ નહીં મળતો હોય કે વહેલા ઘેર આવવાનો કોઈ દાડા. કંટાળો આવે ડોહાથી તો. હમ હમ આવો તો જઈએ અટાણું લેવા કો.
દુકાન જ બંધ છે, દાઢી કરાવી હતી પણ શું કરે?
એ ઘેર કરી નાખતા હોય તો ડોહા સામાન લાઈન આપણને કેટલું સસ્તું પડે, આ ખોટા દાઢીના પૈસા ને પૈસા બગાડવાના. હેડો, અટાણું લેવા નહીં જવાનું કોઈ?
ના, ટાઈમ લેવા નહીં જવાનું. બેસ પેલા બેસ ભૂઈ.
ચમ? એ ભો
અટાણું તો કાલે લેવા જવું, અટાણાની કોઈ ચિંતા છે નહીં, કોઈ ભૂખે નહીં મળી ગઈ. પણ મારું એમ કેવું થાય છે કે આપણા વેવાઈ ખરા કે મેઠોજી, મેઠાજીએ નેના છોકરાનો લગ્ન લીધો છે.
ઓવો ઓવો એવું? લહારું તા લહાર.
ઓવર. હા, તો આપણા ખાલી જો જઈ કડવાજીને અને મેઠાજીને સમજાઈએ તો ભેરો અવસર કરું.
એ વાત સાચી હે. આ આપણી છોડીને લગ્ન કરે તાણે વળી ચો હતા જોડે, અને આ છોકરાના લગ્નમાં તો જો બે ભાઈઓ અને હારું આખું કુટુંબ હરખું હોય ને તો પ્રસંગ શોભક હોય.
હા, તાણ હા, અને આપણા વેવાઈ છીએ તો આ બે શબ્દો કીએ ને મગજમાં ઉતારો તો.
લો ના ના, સાચી વાત. હું તો કહું ના હોય તો આપણે બે જઈને સમજાવીએ અને વળી બેને ભેગા કરે તો વળી એનો પ્રસંગ રેલે છેલ્લે જાય.
હા,
શું કીધું?
આમ અવસર બુઠો લાગે કે ભાઈ જ નહીં આવતો તો પછી વાત થાય.
સાચું, સાચી વાત.
અને કડવોજી આપણે કોઈ ખરાબ માણસ તો છે નહીં શીખર, પણ શેમ શીખર અલગ રીતે સમજણ પડતી નહીં.
હા, હારા માણસ ના ભાઈ, એ તો કોક હશી તો હવે પણ આપણે ભેગા કરી દઈએ, બીજું કરીએ.
કશું વાંધો નહીં.
લડો તાન પછી કાલે અટાણું લેવા જશું. લો.
અટાણું કાલ હારું કોમ છે, હારું કોમ છે, ભાઈઓને ભેગું કરવાનું કોમ છે એટલે આપણે
હા, અને પ્રસંગોમાં તો ઝઘડો હોય ગમે તે, જો બે ભાઈઓ કે કોઈ પણ હોય જોડે હોય ને તો એ હાર લાગે કે પ્રસંગ.
એટલે કોઈ સટલિયું બટલિયું મરદ બેસી ગયું.
હાય, આ તાળું તો તમે બગાડી નાખ્યું, લોક નહીં લાગતું.
હા, આ છોકરો ના કહું છું કે બસ તમારા ઓગણી રમો, તમારા ઓગણી રમો, બસ બસ કડવા બાન ઓયડી ભાળી જશે. આ આવી જાય હોય કન ઘર ગત્તા રમવા. બધું શિખર દળાન બળાન બધું શિખર હું હું લઈને આવું છું. હા, લઈ જાઓ તમારું બધું. ના ના, બસ લગીર ખાલે નાટક થઈ ગયું. મો તો મને કુટુંબ વાળાએ મને એકલો મેલ્યો, એકલો મેલ્યો કે જા તને કે નાત બાર મેલ્યો કે અલ્યા નહીં આપવું જો. અલ્યા મારો હું વાંક હતો, થોડો સોટો પી ગયો તો તે બોલી ગયો છું. તમારે શું તે મને આ રીતે મને એકલો મેકવાના આવે છે? પણ કશું વાંધો નહીં, ગામમાં ગણાય છે તે હું મોન ઘેર જાઉં. કુટુંબ વાળાને ભાઈઓ નહીં બોલાવું છું, મેં પડી રહે.
આપણે હજી પેલો મારો લુગા લેવાનો રહી ગયો પાછો.
બેટા તારા જે જરૂર પડે ને એ લઈ લેજે, એટલે પછી આપણે હળામળા ના પોકા હો.
અને સંપલે લેવા પડશે.
ભાઈઓએ લઈ લેજો, ભાઈઓએ બજારમાં મળતા ને તો લઈ લેજો. આ વયથી નીકળ્યો નાત બાર આટલો મેલ્યો છે એમ તો કહેવાય કે છોકરો પરણાવશું તો આવજે. નહીં આપવું જા, આ નહીં આવું બોડા, નહીં આવું તારા ઘેર. તને તો ભાઈ કહેતા મને શરમ આવે છે.
તારો લક્ષણ શું તાર કે તાણે હું તો તાણે એ તારા લક્ષણ નળ
તારી ડુંગળી સંભાળ જા, મારો હોલ હણ બગડેલો રહ્યો.
મી નહીં મેલે, કુટુંબ વાળે મેલે તો કુટુંબ વાળે કુટુંબ એકલાય નહીં મેલે, મારા કારણે છે
એ કુટુંબવાળા તારા કારણે, તારા કારણે તે લડવાન તો થાય. આપણે બે ભાઈ હતા, લડવાન તો થાય.
લડવાનું થાય તે
ડાયરેક્ટ આ તો કુટુંબમાં બેહારીને પાંચ જણા કી અને મેકો કી બહાર.
મેં નહીં કીધું ભાઈ, મારા છોકરાનો પ્રસંગ હતો એ વખત બધાને નિર્ણય કર્યો છે, મેં એકલાય નહીં કર્યો. તે મને આમ દાટા દાટી આલે છે.
હાર પહેણાય જા, પહેણાય.
પેન્સ્યુસ કા
એ કુકડા તું અહીંથી જાન હોય છે.
પેણવાના તો ખરા કે
એ મુરત ચોરાલી બોલે લે વધારાનું
મુરત જોર આવ્યું છે, લઈ જા કે હમણાં હાલ સપ્પલ પડશે.
જોન તો થઈને જશે, જોન તો થઈને ઢોલ વાગતા ને વાગતા જશે.
ભોડામાં ને ભોડામાં જૂતો પડશે. હમણાં મુરત જોર આવ્યું છે ને વાગતા ઢૂલી લઈ ગયો છું.
લે જઈ ના વખત.
એ તારા બાપના પાન ડુગ ડુગલી એ નથી. એ વખત મારા પાન રમતું તું અને અત્યારે જો કે ફેશન આવી છે, પહેણાયું એટલે મો કશો વાંધો નહીં. સાર સુધી મને નહીં બોલાવતા.
ડોહા, તમે આ વિચાર કરો ને, સારો વિચાર કર્યો હું તો કહું. શું કેવું તાણા?
હા, વિચાર એટલે કીધું આપણે જઈને બે શબ્દો કહીએ, જો મોની જાય તો ભેગા ભાઈઓ રહીને અવસર કર તો સારું દેખાય,
અને અવસરમાં જો જેટલું કુટુંબી ભેગું હોય ને એટલું મજા પડે.
મજા પડે.
હા હા, આવો બાપુજી.
આવો મજામાં?
હા, હું મજામાં.
બસ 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 બસ. છેલ્લા હેડ્યા તે?
આ હોય જતો તો પેલા હેતમ જોવા,
ઓહો ઓહો ઓહો, અમે આ મેઠાજીના ઘેર આવ્યા છીએ.
પેલા લગ્ન છે કે?
ઓહો, લગન સુધી આવ્યા છીએ.
હોવે
થોડું બીજું એક કોમ છે તે કીધું એ કોમ પટાઈ દઈએ.
હોવે હોવે હોવે.
આપણા ઈવન ભાઈ નહીં કરવો ભાઈ.
પેલા કળવો ભાઈ.
ઓહો, તે કીધું ભેગા મળીને અવસર કરો. ઝઘડા બાબત તો થાય, ઝઘડા તો જો ભાઈ એમ ઝઘડા તો કેમ થાય?
પણ વાઘુજી, એમાં એવું છે ને, કોઈ ડાળ સળે એવી નહીં.
હા, શમ
અમે જેટલા વખતે ભેગા કર્યા પણ કશું એ કળવો ભાઈ છે ને માનતા જ નહીં.
અમારે તો કહેવાની ફરજ છે કે અમે તો મનાઈએ, જો ભેગા થઈ જાય ને અવસર કર્યો તો સારું લાગે ને, બે જો ગોમાં વાતો ના થાય.
અને બસ એ દારૂ પીને દારૂડામાં ઝઘડા કર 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 કરીને આવું બધું કરવાનું.
અમે સમજાઈએ તો બીજું કરીએ કયો.
હા, તે સમજાવો તમારા જે મતા તો.
સારું સારું સારું. દારૂ પીવું જ પાછા નહીં, આપણને કોઈ ખબર નહીં એટલી બધી.
આ શી ખબર ચેટલે રહ્યા બલ્યાન બાપો ને બલ્યો બે, ખબર નહીં પડતી. આ વિવાહ આયા છે ને કંકોત્રી ને બંકોત્રી આખા ગામમાં મોકલવાની છે. ના ના, ખબર જ પડતી નહીં. પેલો છે ને ટીન્યો બાર બાર વાગ્યા લગી ઊંઘી રહે, ખબર નહીં પડતી. ઊભો થા. એના બાપો જેટલો એકલું કોમ કરે જાય એ જ ખબર નહીં પડતી. હોભરા છે લ્યા, ઊભો થઈને બહાર આય.
હા હા, એક
હાય, ગણે કેળો તૂટી ગયો એવું કરે છે.
પણ હું કરું સારું
હું કરું છે? પેલા આપણા બલિયાના વિવાહ છે, ખબર નહીં પડતી કે કોમ કરે એ તાર બાપો ચેટલા બાપડા એકલા મત મત કરે.
અને તો હું શું કામ કરવાનું કહેજો.
હું કોમ કરવાનું છે તે તારે કેવું પડે? તું મોટો છે તે.
તું ઘડીએ ઊંઘવા કે બે?
ના ના, ઊંઘું જ છે આખો દિવસ.
હા હા, ઓહ
હા બાપા, હા, શું લાયા?
લે અલ્યા લુકડો લાયા લે. લે મોય દાગીના છે, બાયડીને લાયા છો.
આ હા હા, અંદર મૂકી દે.
મિલ દે હરખો. હવે મેં કીધું હો.
હોભરે, પેલો મોસો લાઈન પાછળ તાર બાપુ થાકી જશે. આમ કેવું ના પડે એવું બધું તને.
આ બલો લાવો, બલો લાવો.
લે હાજી છે લે, આમ થોડું ફોન રાખો કે લે ફોન રાખો.
રાતી ઊંઘ નથી આવી તો ઉજાગરો થયો.
ઉજાગરો પણ આ ઘેર ઉજાગરો રાખો, થોડો ઘેર ઉજાગરો રાખો. આ છોકરાના વિવાહ લીધા છે અને તું જોન જોન પોરે છે, કોઈ ફોન જ નહીં તને. તાણે પછી પોણી લાગી તો હા તડકા તો બધો લૂંટ લાગી.
કેરીઓ નેસા કરી દો, કેરીઓ કોઈ લાબે ક્યારે હા
અરે આવો પછી હું કહું છું, તું ગમમાં તો પેલા મંડપ વાળાને કહી દેજો બેટા.
મંડપ તો હું વાત કરી હતી ભેગા થયા તો ફરી આપણે પાછું બોનો બોનો મારી દઈએ.
હા હા, અને પેલા રસોડાવાળાને નાનભાઈને કહી દેજો.
એ પાછું ત્યાં જવું પડશે કે પાછું ઠેઠ નદીઓ
એ કી.
બાપા ડીજે ડીજે કીધું છે.
હા, એ તો કીએ છે ને એનું કોક છોકરા તારે કોઈ જન્મ છે
ભરઘોડો નહીં કરવો પાછો. આ બીવાય ઘોડા ઉપર પાછો આ પડશે તો નહીં નવા જૂની કરશે કો.
ખર્ચા ઓછા કરવાના લે તે તાર બાપાને દીવા ભરી ભરી મરી જવાનું છે કોણ એ વાત તો પતી જશે.
ખર્ચા તો શું કરવા, ખર્ચા તો નહીં કરવા.
અલ્યા વેવાઈ આવો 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 વેવાણ આવો.
આવો
આવ.
લાજે ગોદડું લાગ, ગોદડું લાગ, ગોદડું લાગ.
કોણ લાવ્યો?
લે
લાજી બોલે બેટા. ચાલશે ચાલશે, કોઈ ગોદડા નહીં.
આવો વેવાણ
આવો વેવાઈ, મજામાં?
ના ગોદડું ના રાજા સાંભળ્યું બાલાજી,
આવો.
તમે તો અવસર લઈને બેઠા હો, બધું કેમનું રહ્યું અવસરમાં પત્યું?
ગોદડું લેવા દે.
આવો, હવે તૈયારીઓ કરીએ છીએ વળી.
બસ ત્યાં તૈયારી કરો એટલે.
હાલ જ ગોમમાં અમે આયા.
અંદર બે તમે જો અંદર બે.
હમ.
શું છે, શાંતિ?
બસ આ હવે ગોમમાં જતા દાગીના લઈ આયા અને થોડો લુગડો લાવવો હતો, દેશ લઈ આયા.
હા,
તે હું લઈ આવી હટજો તને હવે પછી પછી હલામળા ખોટું
હા માં ગોદડું લાવજો. નહીં લાવું ગોદડું?
શાંતિ ગોદડું લાવો.
એટલે આ લાયો
ના ના ગોદડું
લાવો ગોદડું.
વાળા બેઠા છો.
કોઈ ચિંતા નહીં. આપણે તો જો હવે ઘરના માણસ છીએ, પારકાનું ગોદડું પર સાલ આમાં તો હેડી જાય બધું.
હા હમ હમ ના ના એવું કોઈ ના વાત છે.
બીજું ખેતી પાણી કેવું છે?
બસ શાંતિ છે ને, આમંત્રણ આવશે બસ કંકોત્રી. હા, ગમે તે લઈને આવશે પછી તમારે પેલા ભાઈઓને મોકલજો, બરોબર?
હા, કશું હતું કશું હતું. શું શું ચાલે છે બધું તૈયારીઓ?
બસ આ તૈયારીઓ કરીએ છીએ. અમુક અઠવાડિયે પહેલા બધું તૈયારીઓ કરી દઈએ કે.
હા, તૈયારી બધું કરી દો. હું કેવો તો તૈયારીમાં શું ચાલે છે કયો?
હા બસ હવે તૈયારીઓ આમ તો આ બધું તૈયારીઓ જેવું કપડો દાગીના લઈ લીધા. હવે કાલે આ રસોડા વાળાને ક્યાં જતા છોકરો ક્યાં અને મંડપ વાળાને તો ઓળખીતા હશે એટલે ચાલ બધું કમ્પ્લીટ કમ્પ્લીટ, કોઈ જરૂર નહીં અમારે કોઈ હવે જો હોય પોકી વાળું એવો છો હવે એ કોઈ ચિંતા નહીં હવે, બરોબર?
બધું કમ્પ્લીટ થઈ ગયું? હા હા. અને તમારા ભાઈ કડવાજીનું, તમારા ભાઈ કડવાજીનું
હા, બીજું તો હું શું કરવાનું છે
એવાના તો નોમ જ મેલો તમે, એવાનો નોમ જ મેલો.
હા શેમ નામ મેલો એટલે ઈવન બોલાવો સર પ્રસંગમાં તો સારું લાગે, બીજું કોઈ નહીં.
નહીં એ નહીં મજા આવે એવું. અને જે સાહેબ બરોબર છે રવા દો ને. હું તો કહું છું અમારા અમારા મારા ભાઈઓમાં હું છે અમે જાણીએ છીએ.
એટલે તમે ને તમે બોલાવા માંગતા નહીં કે એને આપવા માંગતા નહીં એ તો કેવો ને.
હવે એવું નળ છે. હવે મારે બધું રાજ નહીં ખોલવા, રવા દો, સોપડા ના ખોલો, તમારે ખોટી મારી આબરૂ જાય અને ખોટું બધું વાતો થઈ નાખે, રવા દો ને. હવે આ મારા તો કુટુંબ આખું સજ કે તાણે
કશું હતું નહીં. એ તો તમે તમે હવે બેહો, એ બે જણા મને આવી છે.
બાપા નહીં જવું, એ માણસમાં ઠેકાણું નહીં ને ખોટી ઇજ્જત કાઢશે, અમારા આપણા ઘરની ઇજ્જત કાઢશે.
કશું કોઈ ના થાય. બે શબ્દો હું કહું છું, દબાઈને શબ્દો કહું છું બે ભાઈ,
તાણે પણ એ માણસ કોઈનો વાપરતો જ નહીં ને.
તાણે એમના મેકલા ઘેર મેલા હે કે છો
એ તો વાપરશી મારું કેવું.
તાણે
વેવાય સમજો, હા એમને રહેતો હોય લસણો ભરેલો છે.
બરોબર છે.
ના ના, એ એવાના ઘેરથી મારો એ મારો ને એ મોટો એ એવાનું કીધું કઈ કઈ હોબળી હોબળી તો આ આ બધું ઝઘડા એમાં થાય છે મારા.
ઈવોની એ ભૂલ ચૂક છે તમે ઈવોની બે શબ્દો કેવું, તમારી ભૂલ ચૂક તમારે બે શબ્દો કેવું, કુટુંબની કોઈની ભૂલ હશે તો ઈવોને શબ્દો કેવું, મનાઈએ છીએ હું કેવું થાય છે.
તાનું
અને ભેગારો થારો અવસર ભેગો થાય તો મને ફરક દારો થોડો.
વેવાય અમારે ભાઈઓને અમે જોણીએ, હજી તમને ખબર નહીં. આ તો તમે આયા ભલે આયા છો, પણ અમે અમારા ભાઈનું ઓળખ કે સેવો છે સેવો નહીં.
મને ખબર છે બધી.
તાણે
હું જતા હું ડોશી બે બે
અરે
હા ડોહા,
અમારે ભેગું જ રહું છે, પણ શું
લે
તાણે
કોઈ જુદું રામ અમારે નહીં ગમતું બાપા, અમારે કોઈ જુદું રામ નહીં ગમતું, પણ નહીં માણસ ગોઠવવો નહીં પાછો.
બે શબ્દો કહું છું હું.
હું થયું ડોહા, વાત કરી?
મોટો એવો નહીં
કરવા ઘેર જતા લે બે અમે આવીએ હળવા.
હા જઈને આવો તારો.
આનો કોમ વ્યવસ્થિત બોલજો ના પાછો માણસ જોતે બોલે એવો પાછો.
ડોશી.
હા
હા તો પાછા પેલાનો પેલો ઠેસરોનો ભરેલો નહીં, એને મનાવા ગયા છે, કિસીને બોલાવીએ પાછું કિસી. હવે પાછા કુટુંબ, હવે કુટુંબ વાળાને ને આપણે બધાને ભેગા થઈને બહાર નાચ બહાર મેલ્યો છે, કુટુંબ બહાર તો મેલ્યો છે.
એ ના આવે ના ચાલે ડોહા.
અને પાછો આપણે આ તો એને મનાવો કે વિવાહ કરવા આપણે તો
પણ આ હોનમાં હારા ના હોન ના કીએ તમે એક કુટુંબ ના બાર મેક્યો છે એવું કાં
કીધું ને મેં વાત કરી તો કે ના કી ભેગોટ લાવો ભેગોટ લાવો કીધી.
પણ બાપા કુટુંબ વાળા કે અમે નહીં આવી, શું કરશે પછી?
એ તો કહું છું.
તે ડોહા તમારે ચોખવટ કરી દેવી હતી ખરખી રીતે.
હો કીવાનો છે
અરે આવું હું કરીશ એ તો જોઈએ. હે હા હા
જે થાય ખરું તાન.
હેડજો ઘરમાં ખાવાનું કર.
હાલે તો કોઈ કોમ છે પણ હું જેવ હો થોડી થોડી વાર રહી જો, પણ હાલ નહીં જતો તડકાનો
હા જી એ હા હા.
મને તો રખડવાની જ પડી હે બસ,
તો રાખો છો ઘરમાં બે હું ઊંઘું શાંતિમાં થોડી વાર.
ઊંઘવાની રખડવાની.
અરે ઓછા જબરો ખેલ થયો છે મારે. એક બાજુ અવસર આવ્યો છે, વેવાઈ કીધું મનાવા આવ્યો છે. મનાવવામાં મારે શું ભાઈનો જુદો મેળવો છે, પણ એ એ આખા કુટુંબને મેલ્યો છે ને એ કોઈ હરખા નહીં રહ્યા, ઓછા નહીં પાછા. હવે તો પાછા ફૂલસી મને ઘેર લેવા આવે એટલે વધારે પાછા પેલા એ થયું. અને ભાઈ વેવાઈ હું કહીને આવું છું પછી ખબર.
ના ના બસ છોકરો પહેણાવો, છોકરો પહેણાવ. મારા ઘર આગળ સોયલો નહીં, તે પારકોના ઘર આગળ જઈ જઈને ઊંઘવું પડે. ના ના ઈકણા મારી વણ ઘર આગળ મોટો બંગલો તોણી બોધ્યો છે ને મને આવડી ઝૂંપડીમાં લઈને બેહાર બી લે. કશો હતો નહીં. સાર સુધી સાર સુધી પહેણાવો, હું એ જોઉં છું શાણે સુધી પહેણાવો છો તમે છોકરો. ના ના આમ તો મોટો હું છું તે આમ પરસ લઈને આગળ ટેમ્પામાં ના બેઠો હોય, પણ નાત બાર મેલ્યો છે. એટલે કહું છું કે મારે પીવા જોતું હતું ને થોડું બોલાઈ ગયું છે. એટલે મહેમાન આવો આવો બેહો, મજામાં મહેમાન?
મજામાં
હા મજા
અરે બેહો.
ઘેર બાદ જઈએ પણ ઘેર હતા નહીં.
અરે હારું પોણી ઉપર.
વાંધો
ના પોણી
હા
નહીં, નહીં પીવું નહીં પીવું, પીને આયા અમે.
પીને તાય ઘર બાદ જ્યાં તમે ઘર બાજુ તો બાજુ ટૂર ના થાય આ બાજુ.
હા પીવો તમે.
એ મારે પાછું એટલે થોડું ગોખલા જેવું છે કે એમાં બેઠું છે, શું કરે એકલા ઘર મારે સાફ સુફ થતું નહીં એટલે
હા ઓ ઓ
એ તો હજી હોય છે ઊંઘવા આવો.
તાણ શું કરે, ઘર આગળ સોયલો નહીં કે એ ઓળી આગળ મારે શું સોયલો છે,
ઓ હમ
ઉવ્વ ઉવ્વ.
તો બધું હવે ઊંઘું તાણ શું કરે શાંતિથી. હા ખાધું ને ખાયું બેઠો ને એ તો આ તડકાનું પજર્યું છે મદ.
ઓ અવસર બવસર કેવું છે તમારે કયો?
મારે તો શું અવસર
હા મેઠાજીના.
એ તો હોક કરતો ભોડાળ.
હા
હું તો ના, હું તો નહીં આવવાનો.
પણ તમારે જવું પડે કે.
તો એ મોટા છો અને તમે હારા લાગો તો પર્સ બર્સ લઈને ફરો અને ગામમાં કુટુંબમાં બધા વાતો થશે પાછી.
એ ભાઈ મોટો તો હું છું, તો મારા વ્યવહાર મને હરખ તો ના હોય કે નાના ભાઈનો છોકરો પરણે છે તેમાં હું વ્યવહાર કરું, મને શોખ ના હોય?
લગ્ન પ્રસંગે હોય હોય.
હરખ શોખ મને થાય છે, પણ મને જ નાત બાર એ બધો ભેગો થઈને મને નાત બાર મેલ્યો છે, મને કુટુંબ બહાર કાઢ્યો છે.
પણ એમ નહીં, હવે જે નાત બાર કાઢ્યા એ હવે હંપીને હવે પ્રસંગ પાર પાડો તો બે ભાઈઓ સારું લાગે એમ.
તમારે અંટર શું પડીએ કયો?
હા, અમે ભેગો કરાવીએ હું
હા
તમને શું કેવું, મારે કશું નહોતું.
વાત કરી.
મને એ વાતો યાદ કરું છું ને તોય મને અત્યારે ખાવું નહીં ભાવતું. ખાલી મેં સોટો પીતો હતો એ વખત, સોટો પીતો તો તે બેઠા હતો ને એને ઘેરથી ને બે છોકરા ને એ શિખર શું હતું તે સોલ્લો કરવાનો હતો, શિખર ઓઢણી લઈને જવાનો હતો, એવું કોઈક હતું.
હા એ તો હમ
હું હાલ થોડો સોટો પીધેલો હતો અને મારાથી થોડું બોલાઈ ગયું.
હમ
તે મારા ભત્રીજા એ મેઠિયાના છોકરા મને ગરદેન ગરદેન પાટે ને પાટે માર્યો અને પાછો કેવાને કેવાને કાઢવા કે કુટુંબની બહાર. એટલે હું તો કોઈ ઉપરથી પડ્યો તો
આ છોકરાઓ થઈને તે કઈ મરાતું હશે કોઈ?
એ આરો વેત જે જોરો છે અત્યારે ટાવર ટાવર જેવડા ટાવર જેવડા થયા છે.
દુઃખ ના લગાવવાનું,
એ વખત આવડો આવડો હતો અને મને માર્યો, હું એનો ભા નહીં થતો અને મારે હોય તો બરોબર છે.
ના દુઃખ ના લગાવ, થોસો થોસો દુઃખ ના લગાડો.
મને મને કુટુંબ બહાર કાઢ્યો હવે ભાઈ,
તમે શાંતિ રાખો. એ કુટુંબ વાળા બધા ભેગા કરી અને બે શબ્દો હું એ કહું છું બધાને.
અને ભેગા થઈ જાઓ ખુશી ખુશી, આ ના હાલ લાગે.
અવસર તમારા ઘેર અવસર આવ્યો છે,
હું બી ભાઈ આવવાનું નહીં. મારા એને છોકરો પહેણાવો તોય ને એ બોકળિયાને બહાર સળવા કાઢવા હોય તોય, પણ મારે એ એ બે જણોએ મને મને માર્યો છે ને. અને અત્યારે હાલો કોઈ એના છોકરા તો મન બુદ્ધિનો છું, ઓછી બુદ્ધિનો છે, તે હળો મને લાપોટ ચાપોટ કર્યો. પણ આ કુટુંબવાળા નતા સમજતા. ના ના, એ કુટુંબવાળા નતા સમજતા, એ તો ગયડા હતા કે
હું કુટુંબ વાળા ભેગા કરી ભેગા કરું છું, બોલાવું છું, એ સમજાવું છું બે શબ્દો મને કહું છું હું.
એ ભેગા થઈને તો મને કાઢ્યો છે.
હેડજો લે ડોશી હેડજે,
લે હેડો હેડો
ના હું ના ના
હેલો લે હેલો, મારી વાત સાંભળો, મારું મોન રાખો બસ.
હેડો હેડો, અમે છ કે વાત કરી લઈએ.
લે બૂટ પહેરી લેજો.
તમે એક બેહો તારો દી હું આગો ઉભો રહું છું. તમે આવજો આવજો જજો કહેવા, પણ હું એના ઘેર પગ નહીં મેલું.
લે હેડો ખાલી કન લેજો. હેલો
તાણ હું
શું કરે શું કરે? અવસર આયા છે તો અવસર તો તમારા કુટુંબવાળો સુધારવા પડે કે યાર.
પણ વાઘુજી, તમને ખબર નહીં કડવો ઊભા છે એવા શું કયો.
શું છે વાત છે કયો તો મને સમજણ પડે થોડી ઘણી.
એ આખો દાડો પી પીને પડી રહ્યો છે ને બધાને ગાળો દી છે. પછી એવું એવું થોડું ચાલતું હોય કયો.
એ કાયમ ના એવા છે વાઘુજી.
એવું ના ચાલે, પણ મારી વાત સાંભળો.
આ તો પછી તાણ
હવે અવસર આવ્યો છે તો ભેગા મળીને અવસર સુધારવાનો હોય, અવસર બગાડવાનો ના હોય. આ તો બે શબ્દો કીએ અને મોની જોય ને તમે બે શબ્દો કહો કે અમારી એ ભૂલ છે તમારી એ ભૂલ છે.
પણ વાઘુજી એ તો હાલ આપણે તો લઈને જોતો ને, પણ એ મેઠું મેઠું બોલશી.
હા, એ તો બરોબર છે. હવે હું તો કહું છું, જો એ રહ્યો છે કે તમે છો કે અવસરમાં એ કરવું કરવું જોઈએ, અવસરમાં નહીં આવે તો એનો છોકરો કે ઓનો છોકરો એકબીજાને હું ઓળખશી કે અમારા ભા છે કે અમારા કાકા છે?
એ કાયમ ના એવા છે.
કયો?
વાત તમારી સાચી છે.
હા, છોકરોનો છોકરા છે ઓળખશી?
કોઈ ના કુટુંબ વાળા ભેગા કરો.
હા હા, એટલે
આ ભેગા અમે કરી કરીને મરી ગયા, કેટલી વખત ભેગા કર્યા.
કોઈ ના, તમારું મૌન રાખો બરોબર.
એટલે તમે કે
રાખ તો બરાબર છે.
બાપા, ઓ બાપા, શું કરો છો ઘરમાં?
હા, શું કર્યું બેટા?
દૂધ તો બધો આખો જ મેં કહું કે બધું વસો વસો ઢગલા કરી રાખો છો બધો.
અરે આવા મહેમાન પર ઉડો રહ્યો તો સંપલ ને બધું તો રવાનું જ કે તાણે.
જો બધું ફાઇનલ કઈ નહીં બરોબર, રસોડો બધું મંડપ બધું.
હા હા, કીધું ને?
ઓહો કીધું ને?
હા, નારાયણજી કીધું.
ઓહો
હા હા, એ તો દુકાન આવ્યો પાછા.
એ દુકાન હતા પણ ફાઇનલ કઈ નહીં બધું.
હા હેડ, વાંધો નહીં. હા,
પેલા આયા છે,
વાજે નહીં.
બોલાવો ખરા.
હાય,
મેઘાજી
આવો આવો
આવો બધા.
આવો. અલે આ ભાઈ આવો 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 છોકરા, આવો. હા આવો.
બે
બે બાબત
લ્યો. અરે આ ઉભા રહો, ચા મેલેલી છે કીધી આવી મને. હા પડે છે. અરે વાપરે છે.
હા બોલો, આવું છે.
આ ખાટો ભાઈ ને એના છોકરા આવ્યા છે આપણા કુટુંબ.
હા આવો ભાઈ,
પેલી ચા મેલી લાવજો.
ચાલો મેં
અરે હું જોજો બલ્લે તાણ હું છે છોકરા.
આ રે અંદર બેઠા.
હા
બલા તારા બાપુ બોલાવો.
લે ભાઈ આવો બે.
મેઘાજી મોકલ્યો તો પછી હું તમારા કુટુંબીઓને બોલી આવ્યો અને કીધું વાતનું નિરાકરણ લાવીએ, બીજું કોઈ નહીં.
હા હા,
હાલજો બાપુ.
અને બોલવા ચાલવાનું થાય ને ભૂલથી બેઠા આ કરવા જઈએ, ગુંઠો પી લીધો છે. જો ભૂલ ચૂક તો થાય દરેકની, તમારી કી નહીં.
એકબીજાને ભૂલ સુધાર લેવાની. હા બાપુજી,
હમ હમ એ તમે જાણો કે
તારા ને કુટુંબ વાળા પૂછો, આ છોકરા રે અમારા આજકાલના હોવાનો હારી ખબર પડે છે ના કરતી તો તાણે આજકાલના છોકરાને ખબર પડે છે કે આ ધંધા ના થાય.
મેં તો આવતા વળી કીધું બધું.
અને મારો ગુનો હોય તમે કહી દો કે મારો ગુનો સારો ભાઈ કોઈ.
એ ના પાડો.
એ કડવો તો કાયમથી એવો સજ ભાઈ.
હા, હજી કોઈ કહેવાનું તો કહી દો, હજી કોઈ કહેવાનું તો કહી દો.
જો ભાઈ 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 જો આ મારા મારો વખત છે કે આ કુટુંબ વાળા નહીં કહેતા.
સાચી વાત છે ઈવાની, પણ હવે અવસર સુધારવાનું કામ કરો, અવસર બગાડવાનું કામ ના કરશો. હા, લોક નાટક જોવા તો માગ જ છે અને ગામમાં લોક નાટક જોવા કે ભાઈ જો એમ કુટુંબમાં જો રાગ નહીં, એનું કુટુંબમાં તેમ ઢેકણું પૂંછરું.
બાપામાં પાનું ચાલતા
અને કડવા હમણાં આવો, એ ધૂંધું સડાયા વગર હમણાં આવો.
તે વખત ધૂંધું નતું દેખાતું? ના ના, એ વખત ધૂંધું નતું દેખાતું?
ગુના ગુના તમારા છે ને ઉપરથી
ના ના, એ વખત આખા ગામમાં ભેગા થઈ થઈને નીકળી. તમારો છોકરો ખાલી બે નોકરી લાગી ગઈ એમાં તો મને છટકી બધું સંભળાઈ દીધું તું. ગામની બહાર કાઢ્યો મને ગામની.
મેઠાજી બોલાવો,
હજી તો છોડીઓ વેરી નાખો તે દાડો.
બોલાજો, બોલા બેટા.
ના ના, જો હજી તો પાવર ઓછું ઓછો થાય ના લગે
બોલાવો બોલાવો,
તું બંધ થઈ જજે.
તમે બોલાવો, તમારા ઘેર આવશો.
હવે એ મોટા હા તો
શાંતિથી વાત કરવા આવ્યા છીએ.
બાપુ.
શાંતિથી મળી અંપીને હોય બોલાવી ઓને હોય બોલાવી વાત કરો.
તમે તાર તમારો પહેણાવો ને મારો ભ- ભલે મારો ભત્રીજો થતો તો તમે તાર શાંતિથી પહેણાવો, શાંતિથી પહેણાવો.
ના ના વેવાણ, આ તો અમારા છોકરાને ઓઢણી લઈ જતા ના તે તો ફૂલ પીને આયા ને તમારી આબરૂને હાઈડ કરી કાઢી હતી.
એ તો એટલે રે તે શું તાર બાપને લઈ આલ્યો તો? મારા ઘરનો પીધો તો એવું મેં કોઈ
હવે એ તો હવે એ બધું ભૂલી જવાનું હોય.
અને આ પીતો તો તે પીતો તો તે ના પીવાનો હોય
નાટક કર્યું તું? વાત
એટલે શાંતિથી વાત
એ તો
કરી હતી તે
કરો મેઠાજી,
હારું હગું તૂટી જત મારા છોકરા.
હું પેલા વેવાઈ ને વેવણની શરમમાં આવ્યો છું. કણ કમું તો તારા વગણા પગાઈ ના મેલું.
તે કોને કીધું જાતો રખ.
એ તો અમે
એ જાઉં છું લે.
હવે હોય બોલાવો. અરે બોલાવો કી.
બાર બોલ્યા બાર જો.
બોલી આવવાનું.
એ વખત હમું હતું તે આપણે હગાઈ ટકી, નકર કોઈ રાખે ના.
હા અરે યાર કે વાર તહેવાર આવે અમારો પ્રસંગ બગાડે, પી જાય ને પછી જેમ તેમ બોલાશે.
હું એના વગર તમારે તમે તમારે જે કરવું એ કરી નાખો.
વગર
હું એના વગર નહીં આવતો.
ભાઈ સમજાવો
અરે આ ગુનો તારો તને ખેતી ઊભું રહેવાનું.
મેઠાજી માં તું બતા બધું
મારો કોઈ ગુનો નહીં. ના, એના એ રોય નહીં આવતો ને વેવાય તમારો વગર.
અમે
જો તમારા ઘેર હોત ને તમે બોલાવ્યો હોત ને તો હું આરામથી આવત. તારા ઘેર હોત તો તું બોલાવ્યો તો એ શેમ નહીં આવતો?
બોલી લો મેઠાજી દેજો.
ના ના, એ શેમ નહીં આવતો?
તો પેલા ગુના કરવાનું કરવાનું અમારા અમારા થી જો કે ગુના અમાર કરવા કર્યા છે જબરજસ્ત ને પછી અમાર કરવાના આવી છે.
જાવ જાવ, નકર અવસર બગાડશી આપણો ખોટો.
આવો
અમારો પેલી આવી એટલે લે હાલો આમ
હવે બધું જે બધું જે થઈ ગયું થઈ ગયું.
એટલે હું પેલો ઠીબો લઈને ભીખ માગવા એ રીતે બોલાવું મને અને હું
હેડો હેડો બસ.
હેડો તે હું નાટકનો જ ભરેલો છે.
બે આવા દો.
નાટક ના ભરેલા છો તમે, નાટક ના ભરેલા છો.
આ બાજુ
પેલા પીવાય કે ના પીવાય કોઈ પ્રસંગ.
મેઠાજી શાંતિથી વાત કરો.
અરે યાર ભાઈ જેમ તેમ પછી પી જાય એટલે ફોન નહીં રહેતું બોલવાનું ને ટાળો દે છે પછી.
હા, મારા પીવાની મારા પીવાની ટેવ છે. તારા મીરજ ખાવાની ટેવ નહીં. મીરા તો આવા હોઠોમાં આટલે ભરી છે. મારા નશો સાથે કરતો હતો હું કોઈ બોલ્યો હોય તો વાત બરોબર.
હવે તમારું ભાષણ તમે બંધ કરો અને સુખ શાંતિથી વાત કરો. અભરો જો કુટુંબ વાળાની ભૂલ વારી છોડીને બધું મેકી જો એક બાજુ અને કોકનો અવસર સુધારો. અને તમે કડવાજી બધી વાતો ભૂલી, જે વીતી ગયું એ વીતી ગયું અને હવે અવસર સુધારો. અને ભાઈ ભવિષ્યમાં મેઠાજી કે કડવાજી તમારું શું ખબર છે, છોકરો ભત્રીજો નહીં ઓળખે કોઈ, જુદા જુદા રહેશો તો અને લોક લોક રાજી થ લોક રાજી થહ.
હમ હું તો અમારે વધારે વધારે છે એટલું ત્રણ વાર મોહણીમાં જ જવું શકે.
અને વાઘુજી કુટુંબમાં પી પીને જો તો ના બોલાય કે તાનું.
શિયા દાડા લે તારા ઘેર પીને આવ્યો હું.
અને
કરો જ છો કે તારે શિયા નહીં કરતા?
ભાઈ કડવાજી બધા બંધ થો.
તો એ બંધ થઈ જાવ, મોટા નોકરી લાગી જાય છે એટલે.
તમે કુટુંબમાં મોટા મોટા તમે છો, બરોબર છે? તમારે સમજવું પડે, તમે સમજી જો, બરોબર છે? હવે શું તમારો છોકરો જો બલજી બતાવો.
આ પેલું પૂરી
હા, તમારા ભાને પજે પડો અને માફ કરજો તમે કડવાજી. જુઓ
મેં તો કદી આજ સુધી છોકરો માટે શું કરી રાખ્યું છે?
અને કડવા મેઠાજી તમે આવો અને ભલે મળીએ એકવાર.
અરે અમે તો ભાઈઓથી કોઈ રહેવા માંગતા નહીં પણ એનો
અને કુટુંબ વાળાએ જો બધા હંપી જવાનું.
મારા યાર કુટુંબમાં શું આઘાન પાછું કરવાના આવે
જો વાત વાળો પતી ગયું, સમાધાન થઈ ગયું, વાતની પૂરી કરો, અવસર સુધારો કોકનો.
હવે કુટુંબમાં બગાડતા ના પાછા.
હારું વાત પૂરી થઈ જાય બેઠાજી, વધારે ના બોલાય સાંભળ્યું? હારું હારું બરાબર બધું જા
પેલી ચા પાલરી પીધી ચા?
અને છોકરોને ના હોય તો ખાવાનું કોઈ ખબર નહીં કે મોકલજો.
ના તું ખાઈને જાય તો મારે એ જ ખાવું બધા ખોલે આપણે મારે હો બનાવી છે ખાવા.
હો. આ જમીન જો એટલે
હો લે હાલો ખાવા હેડજો,
ખાઈને જો બધા.
સમાધાન થઈ જાય બધું.
લે હાલો ખાવાનું બનાવી લે છોકરા પર
અને કે ના હોય તો કોઈ મંગાવવાનું હોય તો એ તું ના હોય તો ટીણીયાને કે મોકલે, તો મુહૂર્ત જોવરાયેલું છે.
હું હારું જોતા. હા હા જવું છે.
લે પણ હું રસ લેતો
હા હા જોતા
હા હા લેતો જાય લાગે જલ્દી આ ગલ્લા તો મત લેતો.
રસ લેતો રસ. હા લેતો રસ લેતો.
જો ડોહી ટેકો કરાવડો.
લ્યો લે છોકરા તારે ખાવાનું હે ને ખાવાનું લે ખાઈને આવું હો.
જો
ચલો બે કિલો
તમે હેડો
હું આવું,
બાપા, બે કિલો લાવ.
અઢી કિલો લાવજે.
કાટો કાટો હું આવું હેડો.
લે
શું જવું છે?
બે.
એક નંબરનો બુદ્ધિઓ છે મારી માની છોકરા કે આવું કેમેરામાં જોઈને તો મિત્રો મારી માની છોકરા મારા મારા ગામમાંથી કડવાજીને મેઠાજીને મારા સમજાવવા પડે, રાગ કરાવવા આવવું પડ્યું બોલો. અને રાગ થઈ ગયો મસ્ત કુટુંબમાં. ના ના તો હું એમ કહેવા માંગુ છું કે દરેકના દરેક જગ્યાએ દરેક ગામમાં કુટુંબમાં આવું જુઓ ઝઘડા બાબતનું હોય છે, કોઈ ભાઈઓ આવતા નહીં અમુક ટાઈમ તો બેહી હંપી એનું નિરાકરણ લાવવા લવાય, જુદા ના પડે. અને વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.
અમારી કોઈ હગી રે નથી, અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હરસિદ્ધિ હતી. વાતાવરણ એ કોઈ નતું ત્યારે મારી જોગણી.